નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતોનો જે ઓગણીસમો હપ્તો છે તેના વિશેની વાત કરીશું. ખેડૂતો માટે નવો નિયમ જે બે હજાર પચીસ હવે ચાલુ થઈ ગયું છે જાન્યુઆરીમાં, તો એનો નવો નિયમ લાગુ થશે. તે ઓગણીસમો હપ્તો જાહેર, ઓગણીસમો હપ્તો જાહેર છે. આ તારીખે જમા થશે ઓગણીસમો હપ્તો. તો કઈ તારીખે જમા થશે ઓગણીસમો હપ્તો તેના વિશેની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમારી પાસે પહોંચી જાય. અને વીડિયો અંત સુધી જોજો. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેવાના છે. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. પીએમ કિસાન યોજના કેન્દ્ર સરકાર દ્વારા દેશના ખેડૂતો આર્થિક રીતે મજબૂત બનવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી છે. જે કેન્દ્ર સરકાર છે જે દેશના ખેડૂતો જે આર્થિક રીતે નબળા છે, મજબૂત બને તેની માટેની કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં દર વર્ષે છ હજાર રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. જે વર્ષમાં જે ત્રણ હપ્તા આપવામાં આવે છે ચાર ચાર મહિનામાં બબે હજારના, તે વર્ષના છ હજાર રૂપિયા થયા આપે છે સરકાર. આ રકમ એક વર્ષમાં ત્રણ હપ્તા મારફતે ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં પીએમ કિસાન યોજનાના અઢારમા હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો તમે પણ કિસાન સન્માન નિધિ નિધિના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તેના પહેલાં કેટલાક મહત્ત્વના કામ પતાવી લો, નહીં તો તમે આગામી હપ્તો મળશે નહીં. ઘણા ખેડૂતો છે જે અઢાર હપ્તા મળી ગયા ખેડૂતોને. હવે ખેડૂત મિત્રોને બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યા છે. તે પહેલાં તમારે કેટલાક મહત્ત્વના કામ કરવા પડશે તેના વિશેની વાત કરીએ. પીએમ કિસાન યોજનાના લાભ મેળવવા માટે ખેડૂતોએ મોબાઈલ નંબર એક્ટિવ રાખવો જરૂરી છે. કેવાયસીમાં નોંધાયેલ હોય, એટલે કે ખેડૂતોએ મોબાઈલ જે તમે સિમ કાર્ડ વાપરો છો તે એક્ટિવ હોવો જોઈએ અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આ નંબર ખેડૂતોના આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો ખેડૂત મિત્રો તમારો આ નંબર છે તે તમારા આધાર કાર્ડ સાથે લિંક જરૂરી હોવો જોઈએ. જો તમે તમારો મોબાઈલ નંબર અને આધાર નંબર એકબીજા સાથે લિંક નથી કરાવ્યો તો કિસાન યોજનાનો લાભ મેળવવામાં મુશ્કેલી પડી શકે છે. એના માટે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો મિત્રો તમે મોબાઈલ આધાર સાથે લિંક એકબીજા સાથે લિંક નહીં હોય ખેડૂત યોજનાના લાભ મેળવવા માટે, તો તમને ઓગણીસમો હપ્તો મેળવવામાં ઘણી મુશ્કેલી આવે છે. તે માટે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આગળ વાત કરીએ તો એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા અઠવાડિયામાં આવશે.
હવે એવું માનવામાં આવ્યું, કેન્દ્ર સરકાર દ્વારામાં એવું માનવામાં આવ્યું છે કે ઓગણીસમો હપ્તો જે છે ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા અઠવાડિયામાં આવી શકે છે. અગાઉ અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આવ્યો હતો. હવે આગામી હપ્તા પહેલાં ખેડૂતો માટે ફાર્મર રજિસ્ટ્રી કરાવી ફરજિયાત કરવામાં આવી છે. હવે આગામી એટલે કે ઓગણીસમા હપ્તા માટે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવી ફરજિયાત કરી છે. તેના માટે એકત્રીસમી ડિસેમ્બર સુધીની સમય મર્યાદા આપવામાં આવી હતી. અને જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.